નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેટલાક પ્રશ્નો સામાજિક વિજ્ઞાન જનરલ નોલેજના જોઈએ તો વિડીયોને સ્કીપ કર્યા સિવાય પૂરેપૂરો નિહાળજો. મિત્રો, શરૂઆત કરીએ છીએ, સમય આપણને ન બગાડતા. પણ એની પહેલાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આટલી તકલીફ મિત્રો લેજો પ્લીઝ. ભારત આવવાનો જલમાર્ગ કોને શોધ્યો હતો? તો વાસ્કો દ ગામા. ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? તો ડેલહાઉસી આવશે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો પલાસીના યુદ્ધની કંપનીને બંગાલા, બિહાર, ઓડિશાની એક પ્રકારની દીવાની સત્તા મળી, એ વિધાન ખોટું છે. ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યો? તો વોરન હેસ્ટિંગ્સ આવશે. અને જ્યારે બંગાળની વાત આવે મિત્રો, ત્યારે એની અંદર કોણ આવશે એ તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અંગ્રેજોએ ત્રીજો મૈસૂર વિગ્રહ કોની સાથે કર્યો છે? તો ટીપુ સુલતાન સાથે. પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં રોપાયા હતા? તો ફ્રેન્કફર્ટની સંધિમાં. પ્રથમ વિશ્વયુદ્ધને અંતે કઈ સંધિ કરવામાં આવી? તો વર્સેસની સંધિ કરવામાં આવી. પ્રથમ વિશ્વયુદ્ધ ક્યારે થયું એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશ ગુમાવ્યા? આલ્લેસ આલ્સેસ અને રોલેન્સ નામના પ્રદેશ બે ગુમાવ્યા છે. જર્મનીમાં નાઝીવાદનો સ્થાપક કોણ હતો? તો જે હિટલર છે. વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણા કાર્ય કોણ કરે છે? તો WHO. એનું પૂરું નામ મિત્રો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે. મુસોલિનીએ ઇટાલીમાં, અરે નીચેનામાંથી કયું સાચું વિધાન શોધીને લખો. તો એની અંદર મિત્રો આવશે મુસોલિનીએ ઇટાલીમાં ફાશીવાદની સ્થાપના કરી. બંગાળના ભાગલાના અમલનો દિવસ કયા દિવસ તરીકે મનાવવામાં આવ્યો? તો રાષ્ટ્રીય શોક દિન. કયા સુધારાએ મુસ મુસોલિનીને કોમી મતદાર મંડળો આપ્યા? તો મોલેટ મિન્ટોના. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની સૌપ્રથમ ભૂમિકા કોણે તૈયાર કરી હતી? તો અરવિંદ ઘોષ. પ્રદેશની ભૂમિ પર હિન્દનો સૂચિત રાષ્ટ્રધ્વજ સૌપ્રથમ કોને ફરકાવ્યો? તો મેડમ ભીખાઈજી કામા. સાયમન કમિશન કેટલા સભ્યોનું બનેલું હતું? તો સાત સભ્યોની. દાંડીકૂચ ક્યારે કરવામાં આવી? બાર માર્ચ ઓગણીસો ને ત્રીસના રોજ. કઈ વ્યક્તિ દાંડીકૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે? તો મહાદેવભાઈ દેસાઈ. ડોમિનિયન સ્ટેટ્સ એટલે શું? સ્થાનિક સંસ્થાનિક સ્વરાજ્ય.
મોન્ટફર્ડના સુધારામાં સુધારાની જરૂરિયાત માટે કેટલા વર્ષ કમિશન નીમવું તેવી જોગવાઈ કરી? દસ વર્ષ. સાયમન કમિશનનો વિરોધ કરતા લાઠી ચાર્જથી કોનું મૃત્યુ થયું? તો લાલા લજપત રાયનું. નેતાજીનું હુલામણું નામ કોને મળ્યું? સુભાષચંદ્ર બોઝ. હિન્દુસ્તાનના વિભાજન સમયે ભારતના કયા ગવર્નર જનરલ હતા? તો માઉન્ટ બેટન. સંયુક્ત રાષ્ટ્રોના ખતપત્રોનો આરંભ શેનાથી થાય છે? આમુખથી. મિત્રો, આમુખ શામાં આવે જરા તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો ને. ઘણા વિદ્વાનો કઈ ઘટનાને ઠંડા યુદ્ધની શરૂઆત માને છે? બર્લિનની નાકાબંધી જે કરવામાં આવી તેની વાત છે. જે બર્લિન કટોકટી મિત્રો થઈ હતી, ક્યુબા કટોકટી. નંબર ત્રણ, સોવિયત યુનિયનના નેતૃત્વ હેઠળના દેશો કઈ વિચારધારામાં માનતા હતા? તો સામ્યવાદી. ભારતમાં બિનજોડાણની વિદેશ નીતિના પ્રવર્તક કોણ હતા? તો પંડિત જવાહરલાલ નહેરુ. આંતરરાષ્ટ્રીય રાજકારણમાં કઈ નીતિએ મહત્વનો ભાગ ભજવ્યો? તો બિનજોડાણવાદ નીતિ. સ્વતંત્રતા મળ્યા બાદ ભારતના તત્કાલીન ગૃહપ્રધાન તરીકે કોની નિમણૂક થઈ? સરદાર વલ્લભભાઈ પટેલની. નીચેનામાંથી કયો પ્રદેશ કેન્દ્ર શાસિત પ્રદેશ નથી? તો હિમાચલ પ્રદેશ. હાલ ભારતીય સંઘમાં કેટલા રાજ્યો અસ્તિત્વમાં છે? તો ઓગણત્રીસ રાજ્યો છે મિત્રો. કેટલા છે? ઓગણત્રીસ. ઈસવીસન બે હજાર ચૌદમાં આંધ્રપ્રદેશમાંથી કયું રાજ્ય અલગ પડ્યું? તો તેલંગાણા. ઝારખંડ રાજ્ય કયા રાજ્યમાંથી અલગ થયું? છત્તીસગઢ. નીચેનામાંથી કયું રાજ્ય સેવન સિસ્ટર્સમાંનું એક નથી? ઉત્તરાખંડ અને રાજ ઝારખંડ. નીચેનામાંથી કયું રાજ્ય ભારતીય સંઘમાં ઓગણત્રીસ રાજ્યોમાંનું એક નથી? દિલ્હી. દિલ્હીનો એમાં સમાવેશ મિત્રો નથી થતો. ગુજરાત રાજ્યનો સ્થાપના દિન એક મે ઓગણીસો ને સાહીઠ. ભારત સ્વતંત્ર બન્યા પછી સામાજિક અને આર્થિક વિકાસ માટે કયા પંચની રચના કરી? તો આયોજન પંચની. બંધારણ ઘડતરનું કાર્ય ક્યારે પૂરું થયું? ઈસવીસન ઓગણીસો ને ઓગણપચાસ. કેન્દ્ર યાદીમાં કેટલા વિષયો સમાવિષ્ટ છે? કેન્દ્ર યાદીની વાત કરી સત્તાણું. ભારતીય બંધારણના અધ્યક્ષ તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. અને ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને ઓગણપચાસમાં અમલ આવ્યું. ઓગણીસો ને ઓગણપચાસમાં એનું ઘડતર થયું. બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? તો ત્રણસો ને નેવ્યાસી સભ્યો હતા. ભારત પ્રજાસત્તાક રાજ્ય છે કારણ કે તે એક લોકશાહી રાજ્ય છે.
મિત્રો, ભારત જે રાજ્ય છે એના માટે રાષ્ટ્ર શબ્દ, રાજ્ય એટલે રાષ્ટ્ર થાય છે. તો મને એમ થતું હોય સાહેબ, રાજ્ય કેમ આપ્યો છે? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કયા હકને બંધારણનો આત્મા કહ્યો છે? તો બંધારણીય ઇલાજના હકને એનો આત્મા કહ્યો છે. કોના મતે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો દેશના પાયારૂપ સિદ્ધાંતો છે? તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. પ્રતિબંધિત અટકાયત હેઠળના આરોપીને કેટલા સમય સુધી અટકાયત હેઠળ રાખી શકાય છે?